નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ તે સિવાયના વિસ્તારોમાં ગરમી અને બફારાનું સામ્રાજ્ય છવાયેલું છે, જેને કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. જોકે હવામાન વિભાગે આગામી સાત દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનું અનુમાન લગાવ્યું છે. આ સાથે તાપમાનમાં પણ કોઈ મોટો ફેરફાર નહીં થાય તે અંગેની પણ જાણકારી આપી છે. ગુરુવારે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે અને શનિવાર સુધીમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. ગાંધીનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે રવિવારથી મંગળવાર સુધીમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, અમદાવાદ, મહેસાણા, અરવલ્લી, પંચમહાલ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. જ્યારે સોમવાર સુધીમાં સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સાતમા દિવસે એટલે કે મંગળવારના રોજ સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. રામાશ્રય યાદવે આવનારા પાંચ દિવસોમાં મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા દર્શાવી નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે. હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. ત્યારે આજે અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, સુરતના વિસ્તારો, નવસારી, નર્મદા, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી તો સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસા અંગે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં ચોમાસું અગિયારમી તારીખે નવસારીમાં પ્રવેશ્યું હતું, હજી પણ તે ત્યાં જ છે. ગુજરાતમાં ચોમાસું નબળું પ્રવેશ્યું હતું, જેને કારણે તે હજી ત્યાં ને ત્યાં જ રહ્યું છે. હવે મિત્રો, ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો ત્રીજી વાર સત્તામાં આવ્યા બાદ મોદી સરકાર ખેડૂતો અને સામાન્ય લોકો માટે ધડાધડ નિર્ણય લઈ રહ્યું છે. પહેલાં ત્રણ કરોડ નવા ઘર, પછી ખેડૂતોને વીસ હજાર કરોડ અને હવે ત્રીજો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કાલે મળેલી કેબિનેટ બેઠકમાં મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે.
સરકારે ચૌદ પાકોની એમએસપી વધારી દીધી છે. બેઠક બાદ પત્રકારોને માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ખરીફ પાક માટે એમએસપી એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવ વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં ચૌદ પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ડાંગરની નવી એમએસપી ત્રેવીસો રૂપિયા હશે, જે અગાઉની એમએસપી કરતાં એકસો ને સત્તર રૂપિયા વધુ છે. કપાસની નવી એમએસપી સાત હજાર એકસો ને એકવીસ રહેશે, જેની બીજી વિવિધતા માટે એમએસપી રૂપિયા સાત હજાર પાંચસો ને એકવીસ રૂપિયા હશે, જે પહેલાં કરતાં પાંચસો ને એક રૂપિયા વધુ છે. મિત્રો, ડાંગર, રાગી, બાજરી, જુવાર, મકાઈ અને કપાસ સહિત ચૌદ ખરીફ પાકોના લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપીને મંજૂરી અપાઈ છે. ત્રીજી વાર સત્તામાં આવ્યા બાદ મોદી સરકારે પહેલો નિર્ણય ત્રણ કરોડ નવા ઘર બાંધવાનો, તો બીજો નિર્ણય ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવાનો અને હવે એમએસપી વધારવાનો નિર્ણય લીધો છે. મિત્રો, અશ્વિની વૈષ્ણવે વધુમાં જણાવ્યું કે પીએમ મોદી હંમેશા ખેડૂતોને પ્રાથમિકતા આપે છે. આ સરકારે પોતાના નવા કાર્યકાળમાં ખેડૂતોના હિતમાં નિર્ણયો લીધા છે. સરકારે ખરીફ સિઝન માટે નવી એમએસપી નક્કી કરી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં થયેલ ચર્ચા સંદર્ભે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજારને પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરાશે. મિત્રો, રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ટેટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની યોગ્યતાને આધારે કસોટી પ્રમાણે કાયમી ભરતી કરાશે. તેમણે વધુમાં જણાવ્યું કે ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક જ સમયમાં હાથ ધરવામાં આવશે. મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે માધ્યમિક એટલે કે ધોરણ નવ અને ધોરણ દસની સરકારી શાળામાં કુલ પાંચસો અને ગ્રાન્ટેડ શાળાઓમાં ત્રણ હજાર એમ કુલ પાંત્રીસો ટાટ વન ઉમેદવાર પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક શાળા એટલે કે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સરકારી શાળાઓમાં સાતસો પચાસ અને ગ્રાન્ટેડ શાળાઓમાં બત્રીસો ને પચાસ એમ કુલ મળીને ટાટ ટુના કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરાશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ નરેન્દ્ર મોદી યોગ દિવસ ઉપર પોતાની પ્રથમ મુલાકાતે જમ્મુ કાશ્મીરને તેત્રીસો કરોડ રૂપિયાની ભેટ આપવા જઈ રહ્યા છે. આ સાથે સરકારી સેવા માટે કુલ બે હજારથી વધુ લોકોને નિમણૂક પત્રો પણ આપશે. વડાપ્રધાન આંતરરાષ્ટ્રીય યોગ દિવસના મુખ્ય કાર્યક્રમમાં ભાગ લેવા માટે ગુરુવારે બે દિવસની મુલાકાતે શ્રીનગર પહોંચશે. ગુરુવારે સાંજે છ વાગ્યે વડાપ્રધાન શેરે કાશ્મીર ઇન્ટરનેશનલ કન્વેન્શન સેન્ટર ખાતે યુવાના કાર્યક્રમમાં ભાગ લેશે. આ કાર્યક્રમમાં તે ભેટ આપશે. બીજા દિવસે યોગ દિવસ ઉપર તેઓ સવારે છ વાગ્યે યોગ પ્રેમીઓ સાથે યોગ પણ કરશે. મિત્રો, પ્રધાનમંત્રી પંદરસો કરોડ રૂપિયાની ચોર્યાસી વિકાસ યોજનાઓનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન પણ કરવાના છે, જેમાં પાંચસો કરોડના ખર્ચના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તેમાં એકસો પચાસ કરોડ રૂપિયાની પાંચસો પાણી પુરવઠા યોજનાઓ, ચોપન કરોડ રૂપિયાની રોડ યોજનાઓ, એકાવન કરોડ રૂપિયાની કિંમતના ઉચ્ચ શિક્ષણમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ચોવીસ કરોડ રૂપિયાની કિંમતની પીટી સ્કેન અને જીનોમ લેબોરેટરીનો સમાવેશ થાય છે. આ સિવાય તેઓ એક હજાર કરોડના ખર્ચે વિવિધ પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કરશે, જેમાં ચારસો ને એકત્રીસ કરોડ રૂપિયાથી ચીનાની પટની શોપ, નાશરી વિભાગમાં સુધારો, બસો ને બાણું કરોડ રૂપિયાથી ઔદ્યોગિક એકમોનો વિકાસ અને છોતેર કરોડ રૂપિયા સાથે છ સરકારી ડિગ્રી કોલેજોના નિર્માણનો સમાવેશ થાય છે. મિત્રો, પ્રધાનમંત્રી કૃષિ અને સંબંધિત ક્ષેત્રોમાં અઢારસો કરોડ રૂપિયાના સ્પર્ધાત્મક સુધારણા પ્રોજેક્ટનો લોન્ચ કરશે. તેને વીસ જિલ્લામાં નેવું બ્લોકમાં લાગુ કરવામાં આવશે. આ યોજનાનો વિસ્તાર ત્રણ લાખ પરિવારો અને પંદર લાખ લાભાર્થીઓ સુધી કરવામાં આવશે. આમાં એગ્રી બિઝનેસ ઇકોસિસ્ટમ ડેવલપમેન્ટ, નબળા સમુદાયોનો support, project management system, climate friendly અને માર્કેટ આધારિત ઉત્પાદનનો સમાવેશ થાય છે. લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ કહ્યું કે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. વડાપ્રધાનને જમ્મુ કાશ્મીર પ્રત્યે વિશેષ લગાવ છે. આ કારણોસર તેઓ યોગ દિવસ ઉપર શ્રીનગર આવી રહ્યા છે. મિત્રો, જમ્મુ અને કાશ્મીરના આપણા બધાના માટે આ સૌભાગ્યની વાત ગણી શકાય. આ વખતે વડાપ્રધાન આ દિવસે શ્રીનગરમાં હાજર રહેશે અને ડલ સરોવરના કિનારે સાત હજારથી વધુ યોગ પ્રેમીઓ સાથે યોગ પણ કરવાના છે. પ્રશાસન અને આયુષ મંત્રાલયે પણ યોગ પ્રેમીઓને તમામ જિલ્લાઓમાં મુખ્યાલયમાં આમંત્રિત કર્યા છે. હવે મિત્રો, સ્કૂલ વેન અને રિક્ષા ચાલકની હડતાલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આખરે અમદાવાદના સ્કૂલ વેન અને રિક્ષા ચાલકોની હડતાલ સમેટાઈ ગઈ છે. બે દિવસથી ચાલતી હડતાલનો સુખદ અંત આવ્યો છે. સ્કૂલ વેન ચાલકોની પરમિટ અને ફિટનેસ સર્ટિફિકેટની માંગને લઈને પિસ્તાલીસ દિવસનો સમય આપવામાં આવ્યો છે. અમદાવાદ આરટીઓએ સ્પષ્ટ વાત કરી છે કે નિયમોમાં કોઈપણ પ્રકારની બાંધછોડ નહીં થાય. પિસ્તાલીસ દિવસના સમય દરમિયાન જો કોઈ અનિચ્છનીય ઘટના બનશે તો તેની જવાબદારી જે તે પરમિટ વગરના વાહન ચાલકોની રહેશે. અમદાવાદમાં વિદ્યાર્થીઓને સ્કૂલ ઉપર લઈ જવાની અને ઘરે લઈ જવાની કામગીરી કરતા પંદર હજાર સ્કૂલ વાહન ચાલકોની હડતાલનો આખરે અંત આવ્યો છે. અમદાવાદ આરટીઓ અને સ્કૂલ વર્દી એસોસિએશનના સંચાલકો વચ્ચે બેઠક યોજાઈ હતી, જેમાં સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષાની પરમિટ તેમજ વાહનોના ફિટનેસ સર્ટિફિકેટ માંગે ચર્ચા કરવામાં આવી હતી. હાલ માત્ર આઠસોથી લઈને હજાર જેટલા વાહનોને જ સ્કૂલ વાહનની પરમિટ છે, જ્યારે શહેરમાં પંદર હજાર જેટલા સ્કૂલ વાહનો છે. ત્યારે આ તમામ વાહનોની પરમિટ માટે ત્રણ મહિનાનો સમય મંગાવવામાં આવ્યો છે. જે મામલે બેઠકમાં ચર્ચા થઈ હતી અને આખરે સ્કૂલ વાહન ચાલકોને પિસ્તાલીસ દિવસનો સમય આપવામાં આવ્યો છે. આરટીઓ સાથે બેઠક બાદ સ્કૂલ વર્દી એસોસિએશનના પ્રમુખ એવા ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટનું નિવેદન છે કે બેઠક બાદ હડતાલ સમેટવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આજથી અમે બાળકોને લેવા જવાનું શરૂ કરીશું. વાહનોને કાયદેસર કરવાની કામગીરી બે મહિનામાં પૂર્ણ કરીશું. ઝડપ અને મીટર, સીએનજી ટેન્ક બાબતની અમારી માંગ જારી છે. બાળકો બેઠા હોય અને ટેન્ક ફાટી હોય તેવો કોઈ બનાવ નથી બન્યો. રોજની બસો જેટલી ગાડીઓનું પાર્સિંગ કરવામાં આવશે. હાલ દોઢ મહિનાનો સમય આપવામાં આવ્યો છે. સ્કૂલ વર્દી વાનમાં ચૌદ અને રિક્ષામાં છ બાળકો બેસાડીશું. તો બીજી તરફ અમદાવાદ આરટીઓએ જે જે પટેલે જણાવ્યું છે કે સ્કૂલ વર્દી વાહનોના નિયમોના બાંધછોડ નહીં અપાય. આરટીઓના બધા જ નિયમો સ્કૂલ વર્દી વાહનોને લાગુ પડશે. રજિસ્ટ્રેશન માટે પિસ્તાલીસ લઈને સાઠ દિવસનો સમયગાળો આપવામાં આવ્યો છે. આ સમયગાળામાં કોઈ બનાવ બને તો સ્કૂલ વર્દી વાહન ચાલક જવાબદાર ઠરશે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં બીજેપીને બહુમતી ન મળ્યા બાદ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે નાણાં મંત્રી તેમના બજેટમાં કરદાતાઓને ટેક્સમાં રાહત આપશે કે નહીં આપે. નાણાં મંત્રાલયના અધિકારીઓ સાથે પ્રી બજેટ મિટિંગમાં ભાગ લેનારા ઉદ્યોગના પ્રતિનિધિઓએ ત્રીસ ટકા આવકવેરાના દરના સ્લેબમાં આવતા કરદાતાઓ માટે મહત્તમ રાહતની માંગ કરી છે. મિત્રો, મહેસૂલ સચિવ એવા સંજય મલ્હોત્રા દ્વારા યોજાયેલી પ્રી બજેટ મિટિંગમાં બિઝનેસ ચેમ્બર સીઆઈઆઈના પ્રમુખ સંજીવ પુરીએ વીસ લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક ધરાવતા લોકો માટે ટેક્સના દરમાં રાહતની માંગ કરી છે. આ કેટેગરીમાં આવતા લોકો માટે હાલમાં ત્રીસ ટકા સ્લેબમાં આવે છે. મિત્રો, જૂની આવકવેરા વ્યવસ્થા હેઠળ વાર્ષિક દસ લાખથી વધુ કમાણી કરનારા લોકો માટે ત્રીસ ટકા આવકવેરો ભરવાનું પડે છે, જ્યારે નવી આવકવેરા વ્યવસ્થા હેઠળ પંદર લાખથી વધુ કમાણી કરનારા લોકોને ત્રીસ ટકા આવકવેરો ભરવો પડે છે. મિત્રો, પીએચડી ચેમ્બરની ડાયરેક્ટર ટેક્સ કમિટીના ચેરપર્સન મુકુલ બાગલાએ મહેસૂલ સચિવને સૂચન કર્યું છે કે ચાલીસ લાખ રૂપિયાથી વધુ આવક ધરાવતા લોકોને ત્રીસ ટકા ટેક્સ સ્લેબમાં લાવવા જોઈએ, જેથી મધ્યમ વર્ગને ટેક્સના બોજમાંથી રાહત મળી શકે. તેમણે વધુમાં કહ્યું કે ચાલીસ લાખ રૂપિયાથી ઓછી કમાણી કરનારાઓને વીસથી લઈને પચીસ ટકા ટેક્સ સ્લેબમાં લાવવાની માંગ કરી છે. હકીકતમાં જૂની ટેક્સ વ્યવસ્થા હેઠળ દસ લાખ રૂપિયાથી વધુ કમાણી કરનારા લોકોને નાણાકીય વર્ષ બે હજાર બારથી લઈને તેરથી ત્રીસ ટકા ટેક્સ સ્લેબમાં સામેલ કરવામાં આવ્યા છે. અગિયાર નાણાકીય વર્ષ પૂરા થયા છતાં ત્રીસ ટકા ટેક્સ રેટ માટે દસ લાખ રૂપિયાની આવક મર્યાદામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. માત્ર નવી કર વ્યવસ્થામાં પંદર લાખથી વધુ કમાણી કરનારાઓ ઉપર ત્રીસ ટકા ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ કરદાતાઓ શાસનમાં કર કપાતનો લાભ મેળવી શકતા નથી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પીએમ મોદીની લોકપ્રિયતા એવી છે કે લોકો તેમને જોઈને પાગલ થઈ જાય છે અને તેમને મળવા કે જોવા ન કરવાની હરકતો કરતા હોય છે. જોકે એવું માનવામાં આવે છે કે પીએમની સિક્યોરિટીમાં ગાબડા સમાન ગણવામાં આવે છે. હવે વારાણસીમાં પીએમ મોદીની સુરક્ષામાં વધુ એક ખામી સામે આવી છે. એક વિડીયોમાં દાવો કરવામાં આવ્યો છે કે અઢાર જૂન એટલે કે મંગળવારના રોજ વારાણસીમાં પીએમ નરેન્દ્ર મોદીના બુલેટપ્રૂફ વાહન ઉપર ચપ્પલ ફેંકવામાં આવી હતી. ત્યારબાદ એસપીજીના એક જવાન ગાડી બહાર આવીને ચપ્પલ ઉપાડીને પાછું ભીડમાં ફેંકી દીધું હતું અને ગાડીનો કાચ સાફ કરી દીધો હતો. વિડીયોમાં કોઈ વ્યક્તિનો બેકગ્રાઉન્ડ વોઇસ પણ સંભળાતો હોય છે, જેમાં તે બોલતો હતો કે ચપ્પલ ફેંક કે માર દિયા કોઈ. મિત્રો, આ video social media platform X ઉપર ઘણા હેન્ડલ્સ દ્વારા પણ વ્યાપકપણે શેર કરવામાં આવ્યો છે. કોંગ્રેસ પાર્ટીના કેટલાક હેન્ડલ્સે પણ પીએમ મોદીના વાહન ઉપર ચપ્પલ ફેંકવામાં આવી હોવાના દાવા સાથે વિડીયો શેર કર્યો છે. મિત્રો, પીએમ મોદી મંગળવારે વારાણસીમાં હતા. તેમણે ગંગા નદીના કિનારે પ્રસિદ્ધ ગંગા આરતીમાં ભાગ લીધો હતો. વારાણસી બે હજાર ચૌદથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સંસદીય મત વિસ્તાર છે. વડાપ્રધાન સતત ત્રણ વખત આ બેઠક ઉપરથી જીત્યા છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આગામી એકવીસ જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે કરવાની છે. ગુજરાતમાં બનાસકાંઠાના સરહદી ગામ અને સીમા દર્શન માટે પ્રસિદ્ધ નડાબેટ ખાતે કરાશે. રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, અન્ય મહાનુભાવો સાથે પચીસો જેટલા યોગ સાધકો પણ કાર્યક્રમમાં જોડાવાના છે. રાજ્યભરમાં આઠ મહાનગરપાલિકાઓ, બત્રીસ જિલ્લાઓ, બસો એકાવન તાલુકા અને વીસ નગરપાલિકા એમ કુલ ત્રણસો ને બાર મુખ્ય સ્થળો ઉપર આ યોગ દિવસની ઉજવણી કરાશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ આ માહિતી આપી હતી. મિત્રો, સરકારના પ્રવક્તા મંત્રીએ કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સવારે છ ને ત્રીસ કલાકે તો પીએમ મોદી સવારે છ ને ચાલીસ કલાકે શ્રીનગર ખાતેથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં પ્રેરક સંબોધન કરશે. તેમનું ગુજરાત રાજ્યમાં જીવન પ્રસારણ કરાશે. સવારે સાતથી લઈને સાતને પિસ્તાલીસ સુધી એટલે કે પિસ્તાલીસ મિનિટ સુધી સવા કરોડ લોકો યોગ પ્રોટોકોલનો તાલીમમાં ભાગ લેશે. ગુજરાતમાં બાળકોમાં યોગાભ્યાસને વધુ પ્રચલિત બનાવવા માટે સમર કેમ્પ યોજીને બસોથી વધુ સ્થળોએ યોગ સંસ્કાર શિબિરનો બાવીસ હજારથી વધુ બાળકોને લાભ આપવામાં આવ્યો છે. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મોઢેરા ખાતે એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. ગત વર્ષે સુરત વેસુ ખાતે એક પોઈન્ટ ત્રેપન લાખ લોકો એકસાથે યોગ કરીને ગિનિસ બુકમાં રેકોર્ડ કર્યો હતો.